નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણી સંજુ voice Gujarati યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી ભગવાન માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં તમને જણાવીશું કે આ વર્ષે બે તેરસ હોવાના કારણે ધનતેરસની તારીખને લઈને થોડી મૂંઝવણ છે. તો ધનતેરસ ક્યારે છે? 18 કે 19 ઓક્ટોબર? જાણો તારીખ, શુભ મુહૂર્ત અને યમ દીવા પ્રગટાવવાનો સમય અને ખરીદી કરવાનું શુભ મુહૂર્ત અને ધનતેરસનું ધાર્મિક મહત્વ. તો મિત્રો, 5 મિનિટ કાઢીને આ વિડીયો પૂરો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને હાઈપ અને લાઇક શેર કરી દેજો. અને તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ voice Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં ધનતેરસનું વિશેષ મહત્વ ગણવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર દર વર્ષે તે આસો વદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે બે તેરસ હોવાના કારણે ધનતેરસની તારીખને લઈને થોડી મૂંઝવણ છે. આ દિવસે કુબેરજીની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ સિવાય આ દિવસે સોનું, ચાંદી, ગણેશ, લક્ષ્મીની મૂર્તિઓ, વાસણો, સાવરણી, વાહનો અને અન્ય વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ દિવસથી દિવાળીનો 5 દિવસનો તહેવાર શરૂ થાય છે. ધનતેરસ પછી નરક ચતુર્દશી એટલે કે કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ગોવર્ધન પૂજા અને ભાઈબીજ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે દેવતાઓના વૈદ ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો, તેથી જ તેને ધન્વંતરી જયંતિ પણ કહેવામાં આવે છે. ધનતેરસની ખરીદીની તારીખ, શુભ મુહૂર્ત અને અન્ય માહિતી જાણીએ. ધનતેરસ 2025 ક્યારે છે? પંચાંગ અનુસાર આ વર્ષે આસો વદ તેરસની તિથિ શનિવાર 18 ઓક્ટોબરના રોજ બપોરે 12:18થી શરૂ થઈ રહી છે, જે રવિવાર 19 ઓક્ટોબરના રોજ બપોરે 1 વાગ્યે 51 મિનિટ સુધી ચાલશે. પ્રદોષ સમયગાળાને કારણે ધનતેરસનો તહેવાર શનિવાર 18 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. ધનતેરસ 2025 પર બની રહ્યો છે શુભ યોગ. આ વર્ષે ધનતેરસ પર અનેક શુભ યોગની રચના થવા જઈ રહી છે. આ દિવસે બ્રહ્મયોગ, ઉત્તરા ફાલ્ગુની, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર સાથે બુધાદિત્ય અને કલાત્મક યોગનું નિર્માણ થશે. બ્રહ્મયોગ 18 ઓક્ટોબરની સવારથી લઈને રાતના 1 વાગ્યે 48 મિનિટ સુધી રહેશે. આ સિવાય પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર સવારથી લઈને બપોરે 3 વાગ્યે 41 મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે. ધનતેરસ પૂજાનું શુભ મુહૂર્ત. પૂજાનો શુભ સમય 18 ઓક્ટોબરે સાંજે 7 વાગ્યે 16 મિનિટથી 8 વાગ્યે 20 મિનિટ સુધી રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગ્યે 43 મિનિટથી 5 વાગ્યે 33 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત સવારે 11 વાગ્યે 43 મિનિટથી બપોરે 12 વાગ્યે 29 મિનિટ સુધી રહેશે. પ્રદોષકાળ સાંજે 5 વાગ્યે 48 મિનિટથી રાત્રે 8 વાગ્યે 20 મિનિટ સુધી રહેશે. વૃષભકાળ સાંજે 7 વાગ્યે 16 મિનિટથી 9 વાગ્યે 11 મિનિટ સુધી રહેશે. યમ દીવા પ્રગટાવવાનો સમય. ધનતેરસના દિવસે યમ દીવા પ્રગટાવવાની પરંપરા છે. આ દિવસે સાંજે 5 વાગ્યે 48 મિનિટથી રાત્રે 8 વાગ્યે 20 મિનિટ સુધી દીપ પ્રગટાવવાનો શુભ સમય છે. ધનતેરસ પર ગોલ્ડ સિલ્વર ખરીદવાનું શુભ મુહૂર્ત. ધનતેરસ પર સોનું ખરીદવાનો શુભ સમય 18 ઓક્ટોબરે બપોરે 12 વાગ્યે 18 મિનિટથી 19 ઓક્ટોબર સવારે 6 વાગ્યે 26 મિનિટ સુધી. ધનતેરસ પર સોનું ખરીદવાનો શુભ સમય 19 ઓક્ટોબરે સવારે 6 વાગ્યે 26 મિનિટથી બપોરે 1 વાગ્યે 51 મિનિટ સુધી રહેશે. ધનતેરસનું મહત્વ. શાસ્ત્રો અનુસાર સમુદ્ર મંથન સમયે ભગવાન ધન્વંતરી આસો વદ તેરસ અમૃતના કળશ સાથે પ્રગટ થયા હતા. તેમને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ધન્વંતરીએ વિશ્વને ચિકિત્સા અને આયુર્વિજ્ઞાનનું જ્ઞાન આપ્યું હતું. તેથી જ આ દિવસને ધનતેરસ તરીકે શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે. ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો, વાહન વગેરેની ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કંઈ પણ નવું અને મૂલ્યવાન ખરીદવાથી ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન કુબેરના આશીર્વાદ આવે છે, જે જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને ખુશી જાળવી રાખે છે. તો મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ વોઇસ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય લક્ષ્મીમાં, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Sanju voice Gujarati YouTube channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.